જામનગરના શેઠ ઓડાલા પોલીસ સ્ટેશનમાં બે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયા હતા અને આ ગુનાને કારણે એલસીબીની ટીમ સતત આના સોલવામાં લાગેલી હતી અને અત્યારે બહુ સરસ સફળતા એલસીબીની ટીમને મળી છે એલસીબીના ટીમના જે પીઆઈ લગારિયા અને પીએસઆઈ મોરી અને પીએસઆઈ કાંટલિયા દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે અને એલસીબી ની જે ટીમ ના જે કર્મચારીઓ કિશોરભાઈ પરમાર, અર્જનભાઈ કોડિયાતર અને ભરતભાઈ ડાંગર ની જે શંકા બાતમી આધારિત જે ઘરફોડ ની જે ચોરી હતી આ ચોરીનો અત્યારે ઉકેલ કર્યો છે અને જે આ ચોરી છે આ શેઠ શેઠવડાળા પોલીસ સ્ટેશન માં આનો ગુનો આવર દર છે આ જે મુખ્ય આરોપી છે આનું નામ છે ત્રિશાંત સનો ફાસમુખ ભાઈ કડવાભાઈ ધામેચા જાતિ દરજી ઉંમર 38 વર્ષ અને ઓ દરજી કામ કરે છે આખો જે બનાવની જે એમો છે આ એવી રીતે આ જે ત્રિશાંત છે એ સમા ગામમાં ત્યાં દરજીનું કામ કરે છે અને દરજીના કામને કારણે આનો દરેક ઘર જે અવરજવર રહે છે તો અત્યારે જે દિવસે તે બે બનાવ બન્યા છે એ બનાવને કામ આ કંઈ લોકોને ઘરે ગયો હતો અને આ જ્યારે ઘરે જાય તો આનો કોઈ સિલાઈમાં

આની કિંમત લગભગ છ લાખ ઉન્સ હજાર ત્રણસો જે રૂપિયા હતી આની રૂપિયા મેં સાથે દાગીના અને બીજી બધી વસ્તુ હતી અને બીજા ઘરની જે ચોરી હતી આનો ટોટલ મુદ્દા માલ બેસઠ હજાર એવો હતો અત્યારે પોલીસ દ્વારા ટોટલ શેઠ વડા પોલીસ સ્ટેશનના બે જે ગુના છે આનો ડિટેક્શન કરેલ છે અને ટોટલ જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આમે સોનાના દાગીના સાત તોલા કિંમત પાંચ લાખ પાંચ લાખ અઠતર હજાર બેસો રૂપિયાના ચાંદીના દાગીના અઢાર ગ્રામ લગભગ રકમ એક લાખ પાંચ હજાર ઓગાળીસ હજાર ત્રણસો જે રૂપિયા છે આનો મુદ્દા માલ ટોટલ પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે અને હું એલસીબી ટીમને બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી કરવામાં આવી છે અને તુરંત જે રીતે પોલીસ સ્ટેશન આની સૂચના મળી છે તુરંત ફોર્ટી એટ કલાક મેં આખો જે ગુનો છે આનું ડિટેક્શન કરીને અને તમામ જે મુદ્દા માલ છે લગભગ સાડે સાત લાખને આસપાસનો જે મુદ્દા માલ છે એ રિકવર કરેલ છે અને આ મુદ્દા માલને રિકવર કરીને અને એક સરસ કામગીરી કરી છે હું આખી એલસીબી ટીમને એકાવનસો રૂપિયાનું ઇનામ પણ એવું જાહેર કરું છું અને આરોપીની આગળની જે પૂછપરછ અને બીજી કોઈ પણ જગ્યાએ ચોરી કરી છે કોઈ બીજો ગુનો કર્યો છે આની પૂછપરછ પણ ચાલુ છે એક આપ તમામના માધ્યમથી હું દરેક લોકોને અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ જે ઘરથી બહાર જાય તો પોતાની જે ચાબી હોય બીજી વસ્તુ હોય એ વારંવાર એક જગ્યા ના મૂકે અને એવી જગ્યા ના મૂકે જે આસપાસના લોકોને બીજાને બધાને ખબર હોય અને કોઈ લોકો પર એવી રીતે વધારે વિશ્વાસ ના કરવો જોઈએ આ જે ચોરી થઈ છે આ વધારે વિશ્વાસને કારણે આજે ચોરી થઈ છે